છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચાના બેનર હેઠળ મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન અંતર્ગત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બિહારમાં દેશના વડાપ્રધાન શ્રીના પૂજનીય માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને અપમાનિત કરવામાં આવ્યા હતા. તેના વિરોધમાં તારીખ આઠમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહિલા મોરચાના બેનર હેઠળ પક્ષ અને અન્ય મોરચાના સંયુક્ત સમગ્ર પ્રદેશમાં મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન અંતર્ગત ધરણા પ્રદર્શન આવેદનપત્ર આપવાના પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા થયેલા આદેશ અનુસાર આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની બહેનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી બિહારમાં ઇન્ડિયા ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતાના દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા છે તેનાથી માતૃશક્તિની લાગણી દુભાય છે. જેથી જેમના મંચ ઉપરથી માતૃગૌરવનું હનન થયું છે તો ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ, આરજેડી સહિતના નેતાઓ દેશની માફી માંગે તેવી માંગણી તથા લાગણી દર્શાવવામાં આવી હતી.
જિલ્લા મહિલા મોરચા, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બહેનો દ્વારા બિહારમાં જે રાહુલ ગાંધીએ મોદી સાહેબની માતાનું જે અપમાન કર્યું છે એ એમનું એકલું અપમાન નથી, અમારા પૂરા દેશની માતાનું અપમાન છે. એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા.
આપણે એના વિશે તમે જો આગળ જો કાર્યવાહી કરવાની આવશે તો એના સુધી એના આગળ પછી કંઈક કોઈ કાર્યવાહી ખરી?
હા, જો ઉપરથી અમને જે સૂચના આવશે એ પ્રમાણે કામ કરીશું અમે.
શું નામ છે આપનું?
સજ્જનબેન રાજપૂત, છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચા પ્રમુખ.